નિવૃત્તિ લેવાની જાહેરાત કરી દીધી છે, તો અત્યારે તમારા મનમાં શું વિચારો ચાલી રહ્યા છે?
I think મારા અને મારા પરિવાર માટે એક અ, બહુ જ પ્રાઉડ મોમેન્ટ છે. આટલા વર્ષ ભારતીય ટીમ માટે રમવાનો મોકો મળ્યો. અ, ખાસ કરીને ક્રિકેટની શરૂઆત અ, RAJKOT શહેરથી થઈ છે અને સૌરાષ્ટ્ર ટીમ માટે થઈ છે, તો ખૂબ જ સારી જર્ની રહી છે. આજ અ, આજે અ, જ્યારે આટલા વર્ષો પછી ક્રિકેટને વિદાય, અ, ક્રિકેટ રમવાને વિદાય લઈ રહ્યો છું, તો એક અ, ગર્વની વાત છે મારા મારા પરિવાર માટે. અને ખાસ કરીને અ, જે પણ ક્રિકેટર્સ, બધા ઘણા બધા ક્રિકેટર્સ સાથે રમવાનો મોકો મળ્યો, ઘણા બધા કોચિસ સાથે કામ કરવાનો મોકો મળ્યો, તો અ, બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે જ્યારે તમે એક જર્ની અચીવ કરો છો, આટલા વર્ષો માટે રમો છો, તો ઘણા બધા લોકોનું યોગદાન અ, રહ્યું છે આ જીવનમાં, અ, આ જર્નીમાં. તો અ, બધાનો આજ રોજ ખૂબ ખૂબ આભાર માનું છું.
પણ નિવૃત્તિના વિચાર તમારા મનમાં ક્યારથી આવવા માંડ્યા?
અ, છેલ્લા એક વીકથી અ, આ વાતની અ, ચર્ચા થઈ રહી હતી. મેં મારા ફેમિલી સાથે વાત કરી, મારા ફ્રેન્ડ સાથે વાત કરી, ક્રિકેટિંગ ફ્રેન્ડ સાથે વાત કરી અને અ, અમુક દિગ્ગજ ખેલાડીઓ સાથે પણ વાત કરી અને મને એવું લાગ્યું કે આ અ, અ, સાચો સમય છે, કારણ કે યંગ ખેલાડીને અ, રમવાનો એક મોકો મળે, યંગ યંગ પ્લેયર્સને ઓપોર્ચ્યુનિટી મળે. અને આટલા વર્ષો હું અ, બહુ જ ખુશીથી ક્રિકેટ રમ્યો, તો એ અ, કોઈ પણ સ્પોર્ટ્સ પર્સનના જીવનમાં એક એવો સમય આવે છે કે જ્યારે અ, એના કરિયરમાંથી વિદાય લે- લેવાનું અ, આવે છે.